જે યુનિવર્સિટી પોસ્ટ વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી ઋષિકેશરી બેમાં જે બનાવ બનેલો બનાવ બનેલો તેમાં એક બેન હતા જેનું નામ ચોલાબેન પટેલ હતું જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા જે રાજકોટ રિસર્ચ કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટમાં નોકરી કરતા તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં મકાન રાખી ના મકાન કરી છે એકદમ વિકૃત માનસિકતા ધરાવતો હોય જે બળાત્કાર કરવાના ઈરાદે એમના ઘરે જઈ અને બેન ને દરમિયાન ઈજા થવાથી બેન મૃત્યુ પામે છે આરોપી કોણ છે ને શું

પોણા એક ચપ્પુ એમના ભાગમાંથી પડાવી લઈ અને બેન ને છાતી ના ભાગે ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ છે મિયા એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી કરાવી છે થોડી ઘણી એના કારણે જ આ બનાવ બનેલો છે